બનાવો. Kesur King ને ભરતને હું છે, Kesur King ને ભરતને શું કરવાનું છે સમાધાન?
उड़ती उड़ती गांव से खबर आई है कि चिड़िया भी बाज बनने लगी है। हैं, ये बात में રહેવા દો અત્યારે અહીંયા, બરાબર? મારે જાજી એમાં ચર્ચા કરવી નથી. બાકી હું એમાં ઊંડો ઉતરો ને તો પછી નકર લેવા નકર દેવા પડી જાય અમારા ભાઈ.
તમારે બેને મેકવાનું.
તો લપટ કરવી છે, ક્યાં બહાર બેઠા?
તો ભાઈ Kesur King તારે છે ને લપ કરવાની તો ભરતને કહે, ભરત
ગમે ત્યાં બોલાવી લે, લપ એને કરવી હોય તમે જરીક સાંભળજો, એવું હોય તો વિડીયો પાછળ કરીને જોજો. એ કે તમારે લપ કરવી ને ગમે ત્યાં બોલાવી લેજો.
સૂત્રોથી ખબર પડી કે ઘણા લોકો હમણાં જામનગર આવે છે, તો ધ્યાન રાખજો, એકલા ના આવજો.
ભાઈ, હમણાં કોઈ કે સ્ટોરી રાખી હતી કે જામનગર આવો ને તો એકલા ના આવજો અને
હા તો ભાઈ રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણે ચેનલના વધુ એક નવા વિડીયોમાં. આજનો આપણો વિડીયો થવાનો છે ઇન્ટરેસ્ટિંગ અને મજેદાર. કેમ કે ભાઈ આજે આપણે વાત કરવાના છે સોશિયલ મીડિયાની અંદર પોતાના કોન્ટેન્ટના દમ ઉપર રાતોરાત ફેમસ થઈ ગયેલા બે ક્રિએટરની.
तो आओ यार शुरू करते हैं बिना किसी बकचोदी के।
આમ તો આ બે ક્રિએટરને તમે ઓળખતા પણ હશો અને આનું તમે ક્યાંક ને ક્યાંક નામ પણ સાંભળ્યું હશે. એકનું નામ છે Kesur King અને બીજાનું નામ છે ડોક્ટર ભરત આહિર. Kesur King અને ડોક્ટર ભરત આહિર આ બે સોશિયલ મીડિયાની અંદર ફેમસ થઈ ગયા પછી એક ચેનલ બનાવી. ચેનલનું નામ હતું ગુજરાતી ભડાકા અને આ ચેનલની અંદર બે સાથે મળીને સરસ મજાનો વિડીયો બનાવતા હતા. પણ ભાઈ અચાનક આ ચેનલની અંદર વિડીયો આવવાનું બંધ થઈ ગયું. છેલ્લા 3 મહિનાથી આ ચેનલની અંદર એક પણ વિડીયો નથી આવ્યો અને જે વિડીયો આવ્યો છે એ બરફની ઉપર કંઈક ચેલેન્જિંગ વિડીયો હતો, એ વિડીયો આવ્યો છે. પછી ભાઈ અચાનક આવું તો શું થયું કે આ બે વિડીયો બનાવવાનું જ બંધ કરી દીધું. એકચ્યુઅલીમાં Kesur King અને ડૉક્ટર ભરત આહિરની સાથે શું થયું એ જો તમારે જાણવું હોય તો બની રહેવું પડશે તમારા આ વિડીયોની અંદર ઠેઠ સુધી. કેમ કે આપણે આજે બધી વાત કરવાના છીએ વિગતવાર. એકચ્યુઅલીમાં હું તમને વિડીયો પણ બતાવડાવીશ ને વિડીયોના માધ્યમથી હું તમને સમજાવીશ એકચ્યુઅલીમાં આ બે વચ્ચે શું થયું છે. હવે ભાઈ અમુક લોકો આ વિડીયોની અંદર કોમેન્ટ કરશે કે ભાઈ આ તારે ભાઈ આ લોકો સાથે તારે શું લેવા દેવા છે, તું શું કામ એના પર્સનલ મેટરમાં પડશો? એકચ્યુઅલીમાં એવું છે ને કે હમણાંથી મારી ચેનલનો વ્યૂ નથી આવતા, ચેનલ હાલે છે ડાઉનમાં, તો ચેનલને શું કહેવાય ટૂંકમાં ચેનલને રોકેટની ઘડે ઉડાડવા માટે આ બેસ્ટ ઉપાય છે. એમાંય તે આ બે પાછા ફેમસ તો છે જ, આપણે એના નામ ઉપર થોડાક એવા વ્યૂઝ આપી લઈએ તો એને શું ફેર પડી જાય યાર.
ये बड़ी अच्छी बात कही आप।
હવે હું તમને બતાવું કેસુર કિંગનો એક વિડીયો. થોડાક સમય પહેલા કેસુર કિંગે ઇન્સ્ટાગ્રામની અંદર આવડી આ સ્ટોરી રાખી હતી.
आइए देखते हैं, मजा आएगा। <laughs>
સૂત્રોથી ખબર પડી કે ઘણા લોકો હમણાં જામનગર આવે છે, તો ધ્યાન રાખજો, એકલા ના આવજો, હગાવાલાને લેતા આવજો, એકલાથી પૂગ નહીં થાય. દેખાય પાછળ હું 11 કેવી ટ્રાન્સફોર્મર.
ઇન્સ્ટાગ્રામની અંદર ચડાવેલી આ સ્ટોરીની રિપ્લાય આપતા ડોક્ટર ભરત આહિરે પણ ઇન્સ્ટાગ્રામની અંદર એક સ્ટોરી ચડાવી.
ભાઈ, હમણાં કોઈ કે સ્ટોરી રાખી હતી કે જામનગર આવો ને તો એકલા ના આવજો અને હગાવાલાને લઈને આવજો અને થોડુંક ધ્યાન રાખજો. આવું છું આગળ કલાકમાં જ આવું છું અને તું કે ને ન્યા આવું અને એકલો જ આવું, બરાબર? એટલે બીજા કોઈને બાપથી નથી, બી થાય કરી લેવાનું.
हे भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ रहा है।
બંનેની ઇન્સ્ટાગ્રામની અંદર આવી આવી સ્ટોરી જોઈને મને ખબર પડી ગઈ હતી કે હવે મામલો મેદાને છે. અને 15-15 મિનિટની અંદર બે પોતપોતાની ઇન્સ્ટા આઈડીમાંથી આ સ્ટોરીને હટાવી પણ દીધી હતી. હવે ભાઈ મામલો મેદાને સડી ગયો હતો. તો આ એક ભાઈ યુટ્યુબર છે, યુટ્યુબરનું નામ મને નથી આવડતું, પણ એ ભાઈની યુટ્યુબ ચેનલની અંદર ડૉક્ટર ભરત આહિરે કેસુર કિંગને આપી ખુલ્લેઆમ ચેલેન્જ.
બહુ બધી કમેન્ટ આવે છે મને કે વિડીયો બનાવો, ડિટેલમાં ડિટેલમાં વિડીયો બનાવો. કેસુર કિંગને ને ભરતને હું છે, કેસુર કિંગને ને ભરતને શું કરવાનું છે, સમાધાન થાય કે નહીં, શું કરવાનું છે, તો એની વિશે તું બે શબ્દ કહે કે શું કરવાનું છે એ.
ઉડતી ઉડતી ગાँव से ખબર આવી કે ચીડિયા ભી બાજ બનને લગી હે. હે એ વાતને રહેવા દો અત્યારે અહીંયા, બરાબર? મારે જાજી એમાં ચર્ચા કરવી નથી. બાકી હું એમાં ઊંડો ઉતરું ને તો પછી નકર લેવા નકર દેવા પડી જાય આમાં વાળા ભાઈ.
એટલે તમારા બેને મેટર શું છે ખરેખર એ કે ને?
ના, એ મેટર અમારે બહુ મોટી છે અને એ ઘડીકમાં પતવાની છે એની, અને પતાવવી નથી, બરાબર? કદાચ મને ગમે એ સમજાવવા આવે ને કે ભાઈ મેટર પતાવી નાખતો, હું પતાવવાનું નથી.
ભાઈ એક કામ કરો, એ જે હોય તું ડિટેલમાં આપણે ઓડિયન્સને કહેવાનું છે કે હું છું, હું નહીં, કઈ રીત નહીં.
ના, એ હું તમને કહી, પેલા નાસ્તો પાણી કરી લે. તમે હવાર હવારમાં યાર આવા પ્રશ્નો પૂછો.
હવે તમે જોયું શું કીધું ડૉક્ટર ભરત આહિર કે ભાઈ મેટર તો મોટી છે, આપણે ઘડીકમાં પતાવવાની થતી નથી. એટલે ભાઈ મારો અંદાજો એવો કહે છે કે હવે ડૉક્ટર ભરત આહિર અને કેસુર કિંગ બંને સાથે વિડીયો ક્યારેય નહીં બનાવે, કેમ કે આ બે એની પોતપોતાની અલગ અલગ ચેનલ બનાવી નાખી છે. વ્લોગિંગ સિવાયની એક્સપેરિમેન્ટની પણ અલગ અલગ ચેનલો બનાવી નાખી છે.
ઉપર વાત આવી, આપણે હવારની ઓલી વાત છે એ હજી કરવાની છે.
એ વાત ના કરજો મારા કરતું, મારે કંઈક ચર્ચા જ નથી કરવી ભાઈ બાબતમાં.
હે નહીં, એમ થોડું કાલે આપણે વાત અધૂરી છે,
ના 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 ના, એ કરવાની થતી નથી ભાઈ. બ્લોગ બંધ કરી દે તારું બધું ડીલ લપ જ કરવી.
લપ કરવાની થાય. હવારની આપણે જે ઓલી મેટર હતી કેહુરભાઈ વાળી, એનું શું કરવાનું છે?
એ તું ભાઈ બંધ કરને, મારે નથી કોઈ વાત કરવી એમાં કઈ. ફરી તે ઉપાડ્યું હોય, ફરી ઉપાડ્યું
કોન્ટ્રોવર્સી તો તારે શું કરવાનું છે? કેહુર કિંગને શું કરવાનું છે? કઈ દી તું વ્યવહારે ભાઈ
ભાઈ. કેવર કિંગ ને મારે લેવાના કે દેવા કઈ નથી,
તારે કેહુર કિંગને લપ કરવાનું થતી હોય ને તો હાલ આવીને કહી દે, ચોખ્ખે ચોખ્ખું એકવાર કહી દે તું એમ.
તો લપ જ કરવી છે. ક્યાં બહાર બેઠા છે?
તો ભાઈ કેહુર કિંગ તારે છે ને લપ કરવાની તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાનું થતી હોય ને તો હાલે, બાકી રોગે રોગી વાતું ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજો મને, બરાબર? સિંગલ ફોન કરીને ગમે ત્યાં આવી જાય.
બાકી આ સ્ટોરી ચડે ને કેહુર કિંગ કહેતો આમને તેમને કહી દે કે એકલો જ હોય, કહી દે.
પણ સ્ટોરીથી ભાઈડા બી
હા, બાકી ભરતો એકલો જ હોય, બરાબર? બાકી તારથી જે થાય ને કોઈથી ન થાય, બરાબર ને?
ગાંડા બરાબર. હવે મારે આ ટોપિક ઉપર વાત કરવી નથી. કેવું કિંગમાં તાકાત આવે તો ભાઈ કરી લે ગમે, બરાબર?
અબે મજા આવી ગયા ના ભીડું, હવે તો લપ થવાની છે. કેમ કે ડૉક્ટર ભરત આહિરે ખુલે આમ કેસુર કિંગને ચેલેન્જ આપી દીધી કે આપણે લપ જ કરવાની થાય છે ભાઈ. ડૉક્ટર ભરત આહિરના આ વિડીયો પછી કેસુર કિંગની રિપ્લાય આવી 3-4 દિવસ પછી, અને એ રિપ્લાય ભૂક્કા કાઢી નાખ્યા.
તો હવે હે ને થોડોક રિપ્લાય દેવાનો સમય આવી ગયો હે. જો કે આવી રીતના જ બધા બકબક કરતા જ હોઈએ, આ આપણે એની પાસે ખોટો ટાઈમ ના આવે. આ તો કમેન્ટ બહુ જાજી આવતી હતી, મેં કીધું હાલો કંઈ વાંધો નહીં, રિપ્લાય વિડીયો આપણે જરીક બનાવી નાખી. જો જો એ પેલા એક મિનિટ તમે વિડીયો જો.
આમાં કેવું છે ખબર, અમુક લોકોને વ્યૂ ના આવતા એટલે વ્યૂ પાછળ આવું કરે. કઈ વાંધો નહીં, નો ડાઉટ ભાઈ, આપણા નામ રાખીને કે આપણા ફોટા રાખીને તમે વ્યૂ ખેંચતા હોય તો મને જરાય એટલે જરાય વાંધો નથી.
એ વાત તમારે હાચી હો કેશુરભાઈ, અમુક અમુક માણસોને વ્યૂ ન આવે ને એટલે આવું કરે, જેમ કે હું પણ કરું છું. કેશુરભાઈ તમે તો મને કહી દીધું, પણ વાંધો નહીં, મને કઈ ફેર ન પડે.
बड़ा हरामी हो बेटा।
પણ અમુક લોકો પછી જે વડી વડી વાતો કરે છે ને ખાલી ઇન્ટરનેટ ઉપર, અમુક લોકોનું કામ કેવું હોય ખબર, ખાલી બકબક જ કરવાનું હોય. રિયલ લાઈફમાં બાકી કંઈ એટલે કંઈ થાય નહીં. અને સિમ્પલ સાદા દેખાતા લોકો વિશે જોઈને તમને એવું લાગે ઓહ હા શું કરી શકીએ. આને પહેલાંય કીધું હે આવું, અમે બહુ પહેલાં કામ મૂકી દીધું હે, બધું મૂકી દીધું હે, ભૂલી નથી ગયા. સરખા શબ્દ મારે સાંભળી લેજો, મૂકી દીધું હે, ભૂલી નથી ગયા.
એકવાર કહી દે તો લપ જ કરવી છે ક્યાં બહાર બેઠા? તો ભાઈ કેશુર કિંગ તારે છે ને લપ કરવાની તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાની થતી હોય તો હાલે, બાકી રોગે રોગી વાત ન કરતો.
ગમે ત્યાં બોલાવી લે, લપ ને કરવી હોય તમે જરીક સાંભળજો, એવું હોય તો વિડીયો પાછળ કરીને જોજો. એ કે તમારે લપ કરવી ત્યાં ગમે ત્યાં બોલાવી લેજો. લપ એ લોકોને કરવી અને બોલાવવા આપણે. થોડુંક તો સેન્સ વાપરો મારો ભાઈ. નકર યુઝ્યુઅલી કેવું હોય, આજ મારે લપ કરવું હોય ને તો એને ફોન કરીને બોલાવે, હાલે ભાઈ તારે લપ કરવી હોય તું આવતો રહે, મારે બોલાવવાનું હોય. કંઈ એ લોકો આપણે સામે ના બોલાવે. કંઈક કંઈક થોડુંક થોડુંક બુદ્ધિ વાપરો. કહું તો હા, એ બધા કામ આમ કરી લીધા આમ બધું.
હવે ભાઈ આપણને શોખી શોખી તો કાંઈ ખબર ન પડી કે એકચ્યુઅલીમાં આ બેને શું મેટર છે. જે કાંઈ મેટર હોય પણ જો આ રીતના એના ઇન્સ્ટાગ્રામની અંદર પહેલાં થોડાક દિવસ પહેલાં સ્ટોરી આવી અને પછી ભાઈ ડૉક્ટર ભરત આહિરે બીજાની ચેનલમાં કીધું કેશુર કિંગને ખુલ્લે આમ કે લપ જ કરવાની થાય, અને એ લપનો રિપ્લાય આપતા કેશુર કિંગે પણ એક વિડીયો બનાવીને કહી દીધું કે અમુક લોકોને વ્યૂ ના આવતા હોય એટલે વિડીયો બનાવતા હોય યાર. પણ કાંઈ વાંધો નહીં, આવું કંઈક મેટર થાય ને શેનાથી અને શું પ્રોબ્લેમથી મેટર થાય મારો ભાઈ મને કાંઈ ખબર નથી. તો તમને વિડીયો સારો લાગ્યો હોય ને તો યાર વિડીયોને લાઈક કરજો. અમુક મને આવા વિડીયો હું બનાવતો નથી, પણ વ્યૂ નતા આવતા એટલે આપણે પણ વિચાર કર્યો કે હાલો યાર આપણે પણ વહેતી ગંગામાં હાથ ધોઈ નાખીએ અને થોડાક એવા વ્યૂને લૂંટી લઈએ. તો આપણે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.